જો તમને પણ મારી જેમ ખાટા, મીઠા, તીખા, સ્વાદિષ્ટ અવનવા અથાણા ખાવાનો શોખ હોય તો આ શોપ પર આવવાનું બિલકુલ ભૂલતા નહીં. ભાવનગરના પિછલા રોડ પર આવેલ હોપ્સ અથાણા મસાલા ઘર, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી અથાણા અને મસાલા બનાવવાનો અનુભવ ધરાવે છે. અહીં નાના મોટા સૌને ભાવે એવા ત્રીસ કરતાં પણ વધુ અવનવી વેરાયટીના અથાણા મળી જશે, જેમાં કાઠિયાવાડી ગોળ કેરી, લાલ ગળ્યા મરચાં છુંદા, મુરબ્બા, આ ઉપરાંત સિંગ તેલમાં બનેલા મેથિયા કેરી, ખાટી કેરી, મેથિયા ગુંદા, પંજાબી મિક્સ અથાણું, રાયતા, લીલા લાલ મરચાં, કેરડા જેવી ત્રીસથી વધુ વેરાયટી. આ સિવાય હોપ્સના જ શરબત, સોસ, જામ, કેચઅપમાં પણ ઘણી વેરાયટી મળી રહેશે. પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ અને પેકિંગ તો એકદમ હાઇજેનિક ફૂડ ગ્રેડ કન્ટેનરમાં અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ, કિલોના પેકિંગમાં અવેલેબલ, તેમજ ઓલ ઓવર ઇન્ડિયામાં હોમ ડિલિવરી. ઉપરાંત ચા પીવાના શોખીન માટે સ્પેશિયલ ચાનો મસાલો, રસોઈ તથા વિવિધ વ્યંજનોને સ્વાદિષ્ટ બનાવવા all in one Kitchen King ગરમ મસાલા તેમજ કાશ્મીરી રેશમ પટ્ટો, તીખું મરચું, સેલમ હળદર અને ધાણા જીરું જેવા ઉચ્ચ ક્વોલિટીના મસાલા બારે માસ મળી રહેશે. અને હા, હોપ્સના ઉત્પાદન એટલે સો ટકા શુદ્ધતાની ગેરંટી. તો પછી શું વિચારો છો? આજે જ તમારા ઘરે લાવો હોપ્સ અથાણા મસાલા ઘરના અથાણા અને મસાલા, કારણ કે જો એકવાર ખાશો તો વારંવાર ખાતા રહેશો.